મારું હારું ઠંડી બહુ લાગે છે ને ઊંઘ પણ બહુ આવે છે. ઊંઘી જવું આવું.
હા, પ્રવીણલાલ,
બોલ પાણીલાલ.
હા ભાઈ, ખેંગાલાલ ઝેંગાલાલ બોલો.
કેવું કેવું ચાલે?
શાંતિ ચાલે. આ ઊંઘવા જ જતો તો હું તો બહુ જ ઊંઘ આવે છે યાર.
લે ઊંઘું ઊંઘ્યા કરતા બેહવાનું કરો કાંઈ.
હા, સાચું લેવું તો.
આ ઠંડી તો જો મારા ભાઈ,
લે પણ આ શિયાળાના દાણ તો બેઠા હોય બહુ મજા આવે યાર, શું વાત કરો?
કંકોડા બે આવવાના.
મને તો શરદી થઈ ગઈ ને, ડોક્ટર કે ઠંડુ પાણી ના પીશો.
હા હા,
આમાં ઠંડુ પાણી નહીં પીતો, ઠંડી એટલી પડે છે રાતે ત્રણ ગોદડા ઓળીને બીજો તોય નહીં મેળવતો.
એવું હું તો આ વિડીયો જોતો હતો જો, એમ મેં મને હારી ઊંઘ આવતી હતી.
ડોક્ટરે એવું ના કહ્યું પાણી જ ના પીશ.
તો કે વહેલો મરી જઈશ ત્યાં, શરદી નહીં મારો તો કઈ એનો વહેલો મરી જઈશ ત્યાં.
ડોક્ટરને કહેવાય ને કે એક બોટલ ચડાવી દો.
શું કરું? આ
ઊંઘ પણ બહુ આવી છે ને આ બે જાય તો આપણને ઊંઘવાનું મન થાય. ઉજાગરો બહુ છે હો.
પણ હેડો અમારે તો બેસીએ ઠંડી કરી
આપણી બાપની ઘરે ઠંડી બહુ પડે.
ના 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 ના, હવે
મજા આવશે બુડ્યો.
નહીં યાર, મને બહુ ઊંઘ આવે છે અને માથું દુખે છે.
ઊંઘ તો હવે નહીં આવતી તો હવે ઊંઘ આવતી હતી ને તોય બેહવા આયા.
મારે કાલ આમ દવાખાને જવું પડશે ખરેખર. અરે માથું દબાય ને તો બેહું
પાણી લાવજે બેહવા જઈએ.
મને શરદી થઈ ગઈ, શું કરું? હું નાક દબાઈ થઈ જાઉં.
તો તમે ઘેર જઈને હુઈ જાઓ શાંતિથી, મને ઊંઘવા દો જાઓ.
ઊંઘવા તમે હોઈ જાવ, બરોબર છે?
ના ના કહ્યું તું નહીં જવું એમ તો હેડ.
હા જા.
હા, આવું ના હોય. હેલો, આપણે હેડી આગળ. હેલો, ઠંડી સારું કરો હો બરોબર.
બહુ ઠંડી લાગે આજ તો, હારી ઠંડી આટલી બધી. હવે શિયાળો ચાલુ થયો એવું લાગે. હવે ખેંગડો ગેંગડો આવે, તાપવાનું લઈ આવે કે જા.
ઓ કિરણલાલ,
કિરણલાલ,
પછી લાલ વાલ બધું કરો તમે. ખેંગડા ખેંગડા તાપવાનું લેતા આવો પેલા, જાઓ.
કેમ છો?
ઠંડી લાગે છે તો લેવા દો લાગે છે.
ના, એ શરમ જ નહીં, કોઈ શરમ નહીં. તાપવાનું પેલા લઈને આવો પછી જે હોય.
હા ભાઈ, ઠંડી તો લાગે છે.
તું ખેંગડા ખેંગડા જે હોય એ, તું ખેંગડા તું પેલા તાપવાનું લેતા જા.
બેહવા દો પણ આ પતે લઈએ.
શેઠ, ઠંડી લેવા તો ફરી લાવીએ.
ના, હું હમણાં પાણી રેડી દઈશ, હમણાં પાણી રેડી દઈશ અમે.
આ મોન આને બોલતા શીખો પેલું.
પાણી હા, પાણી તો પીવાનું.
હવે તું ખેંગડો ને ગેંગડો બે જ ને તમે પાણી ને હમણાં પાણી મહી વેડી દઈશું.
સામાન્ય મોન નહીં યાર.
ના, પાણી પીને જવું લેવા. બોલો.
ના, પેલા તું લેતા તાપવાનું જા, પછી બેસ.
હારું, આજ તો ઠંડી બહુ લાગે છે. હા, આવા મળ્યા મન તો ખબર ચાલે. હેલો, કશું લેતા ના ના, હું લેતા લેવા દે.
જાહો પેટ દો પાણી. ના, એમ નહીં લાવજે, વધારે લાવજે. મોડા લગીને બેહવાનું આપણે.
વધારે લાગે એવું જ લાવું ને.
ઓ વધારે લાગે એવું લાવજે.
બરોબર, મારું મારું
તું જા હવે, થોડું થોડુંક લેતા જા.
આ પણ પેલો જો ને
લેતા ફેરતા થોડું ફેરવ.
હરગાઈને ભાઈ જૂનું લાગે.
ભૂખ તો મારતા બધું મારે તૈયાર કરી આલવાનું તને.
હાલ લે આવે.
હાવ ગેંગડા જેવો છું તું ઈ.
આ બેહો.
બે છે આવું. મફતી તો આપણને હાલ લાગે તમને.
ખરેખર ઠંડી લાગે ને હું ધૂણી નાખી દે ને હળગાઈ મને તેના થારા.
શું મારા વિશે વિચાર હતું હે?
કશું નહીં, કશું નહીં, બોલો યાર.
હા એમ વિચારતો ને કે મેં ધૂની બિહાર દે. આ તો ખરેખર ઠંડી લાગે ને ધૂની બિહારી તને તાપીશ ફરી.
યાર વળી વળી ના આવે તો શું?
આ તો દિમાગ ખસી જ ગયું છે, જવા દે ને.
તો
બસ એમ આ ઠંડી જ જો તું, બહુ ઠંડી લાગે ને હારા હઈ આવી જાય, ખબર નહીં પડતી વગર તાપનું લેન.
એવું છે એમ?
ઓય
આપણે પેલો લેવા જતો તો ખરો.
પણ તું આ તાર મફતી તાપ આવું ને.
ઠંડી બહુ લાગે છે હારી. બહુ લાગે છે આજે તો તાપવાની બહુ મજા આવશે લા. હા, ઠંડી ઉડી જવાની આપણી આવી. કે લાલ
હા, આવો બેહો.
કેવું કિરણલાલ?
બસ આ જો તાપ્યા બરોબર ઠંડી લાગે.
આ ચાંદનો એ જ ફરતો હતો.
હા, બેહો બેહો.
કોક ધૂની બુની હરગે તાપવાનું મલક બહુ સારું છે. ઠંડી બહુ લાગી આજે.
લે તાર
ઠંડી થઈ ગઈ છે.
એવું હે? મેલો ને પેલો મેલો ને યાર, થોડું ખરગે
ઓ તારી મને લાકડા લેવા લઈને મોકલી મફત ચી આઈને બેસી જશે. ઉભો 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 તારી વાત
પેલું મેલો ને યાર, પેલો મેલો હરગે છે.
લે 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 લાવો હેનું લે આવો.
આવું આયા લે.
ગેંગડા મેલો આપડે ગેંગડા.
જગાલાલ શું લેવા ગયા હતા?
ના લાકડા લેવા
આમ ભડકો
લાકડો લેવા મોકલ્યો હતા.
મોકલ્યો તો આ ભાઈ કે મફત ક્યાં આપો હો?
કરો ને ઠંડી જાય.
આ જા તું ઉભો થઈને લઈ આય ભાઈ.
હા મસ્ત લાગી લ્યો.
એ બસ થોડુંક તાપવા જ દે યાર, ઠંડી બહુ લાગી મને.
ના મને નહીં બેહવા દો પણ
હા, તો ઠંડી ઉડાડી મારી હા તો.
ના
આ બોલ ને
ભાઈ આવતા લેતા હોય મન રાખીને મને.
આ જઈએ પણ આ થોડુંક
ફોન શું
જો ભાઈ,
તાપી લેવા, ઠંડી બહુ ચડી મને.
આનો એમને તો અકરેલો અકરેલો રહેતો
મારે પહેલો જ મોકલ્યો,
હા,
તો મારે.
બરોબર? ફરી પેલા અમને મોકલ્યા, તમારે જવું પડે લેવા.
હું તો ના કહું પણ મને થોડુંક તાપી લેવા, ઠંડી બહુ લાગી યાર.
જા હે હે ઉભો થા ઉભો થા
હા, અમને ના તો આપવા દીધા એ.
ઉભો થા ઉભો થા ઉભો થા. આ પછી બધું
હા હાલો જાઓ, જતા હો તમે લેતા હો જાઓ. ફરી આપણે જમવા જવાનું કાલ, એટલે તમે બધા લઈ જાઓ. આપણે ફરી ઝાપોટીશું બરોબર. હા જમવાનું હતું આવ્યો મારે કાલ.
કઈ જવાનું જમવા? કઈ જવાનું
કયા છે જવાનું?
એટલે યાર મસ્ત જમવાનું હે તઈ.
લગન હે શું હે?
હા લગન લગન ઝાપોટી આવીશું આપણે બધા બરોબર. આમ બરોબર હે, ભૂખ્યા જ રહેજો એટલે ઝાપટ ઝાપટ જ કરીશું બરોબર.
યાર? પણ તમારે નોતરાનું અમારે
હું ચોખ્ખું કહું,
હા એટલે મારા ભાઈબંધ નહીં તમ તો પછી
જવાય ખરું એવું છે?
પણ હું ચોખ્ખું કહું, હું ચોલ્લો બોલ્લો નહીં આલું હો.
તે કરશે કિરણ બસો ચોલ્લો કરશે.
અને બીજું, જે સાધન લઈને જઈશું એનું ભાડું બાડું નહીં આલું હો.
કશું ને તમારે મફત ઝાપોટી પાછું દાવાનું ખાલી.
બસ.
હા તા એ વાત
700 રૂપિયાનું ખાઈને આવી ગયું.
હા, એ બધું રહેવા દો તમે. એ વાત ઉપર તાપવાનું લેતા હોતા જા હડો.
હા, યાર, આવું લે.
હા, ફટાફટ લઈને આવજો. હા,
વધારે લાગે એવું લાવજો.
ઓ તારી, આમાં તો બધે મફત જ ખાવું પીવું છે એમ. કશો વાંધો નહીં, કાલે હવા
તમે હોત આવજો હો.
હો તા.
આવજો આવજો ભાઈ, આવજો.
અમારે મફતે બહુ હદે.
એવું
હોવે તા.
બસ, આવો, હું આવું ને તા.
હોવે, તમારે આવવાનું એટલે હરગાવો તમે યાર આવું.
હરગાઈને ભાઈ, હું લાવ્યો હું લાકડો.
હરગાવો ભમાઈ.
આવતો હું લાવ્યો હું બોલતો હતો.
લા, તમે ના કઈ પાડી આપણે.
હા, એમ.
બધા કરતા વધારે લાવે એવી ખબર તમને?
હા ભાઈ, પણ આ ઉમેરે કરે ને મેં પણ
આવું આવું કરવાનું, ઓલી કરવાનું.
લા હરક છે, હરક છે.
મેં મેલ મેલ કઈ ઓલવી કાઢ્યું લ્યો.
નીકળી નીકળી ગયા.
એ ખબર આ કમાલાલે દેખાયા નહીં, ચેન્ના લેવા જાય. એક તો પતિ જવા આવ્યું હોય.
એ જ આવું આવું લે.
આ કાકા મેલ દો ને.
એટલે મને તો લાગે એવો ચટકી જ ગયો. કેવું લાગે તમને?
એ કમાલાલ દેખાતા નહીં, એક જ જતા ને.
શું કરી ગયું? મફત મફત તાપો એટલે બધા આવી જાય.
હા,
મફત આવી જાય.
આપણે છે.
જો ભાઈ,
ના લે
ના કમાલાલ છે ચો ગયા તા તમે?
યાર જવા દો ને. તમે રાતે મોકલો એટલે તો ચોય જમનું લાવવું યાર તો.
એ પણ જવા દે ને.
પણ આ તો તમે લાવો જાય તપાય.
બધાએ ભાગ લીધો, તમને ના તમે ના લો એ હાલ લાગે.
કાકા દુની ઓલવાઈ જાય ફરી. જો તો આ કેવું હરગી જતો, આ કમલા આ કેવું હરગી જતો,
હરગાવો જોર ફર્સ્ટ ક્લાસ.
જો હરજુન, જો આ મહેનત કહેવાય એટલે હરગે.
હરગ્યું
મફત કહેવાય ને તો ના હરગે.
હા, મજા આવી જાય હો.
જવું હોય તો આમ ઠંડી ઉડી જાય.
હા,
મફત તો કોક આવે આપણને ના ગમે. હા તો
ઓહો, બહુ ઠંડી હે લ્યા. હા, તાપા તો હટો લે, આગળ જાવ ને.
લા નાના છોટુલાલ તો અહીં આયા.
હા
એવું છે, બોલશો નહીં. હેલો, બેસો બેસો, હરખા બેસો.
એક તો પરાયણલાલ લઈને આવ્યો ને આ બીજો મફત તો અહીં આવી ગયો, અને મોકલવો પડશે ઉપર.
બહુ ઠંડી છે. બાબા રે
ધક્કો મારીને પેક ઉકળામ કાઢજો, મને એવું લાગે
લે,
ના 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 ના, બેહો બેહો, બોલશો નહીં.
તમને.
લેતા જાય.
લે, ધક્કો મારી દીધો આઈને, આમ ધક્કો મારી દીધો આઈને.
નહીં તાપા દો ને. ઉભો થા, લેતા હે.
જરીક તો તાપવા દો.
જા લેતા આય.
અને મારો હળવા નહીં બેહો દે.
જા હે બધા બધા લઈને આવ્યો હો.
લેન આવો ભાઈ, લેન.
આવું હેડો તો હું લઈને ઓલી નાહી ના જતા બહાર, ઓલી નાહી ના જતા.
હા, લેન આવજો આમ ચાલે એવું લેન આવજો થોડું.
ના ના જઈએ, ના ના જઈએ.
હા ના જી, તમે લઈને આવો.
પીવાના ના આવી જાવ બા.
હું શું કહું?
ઠંડી ખરી હે ને, અમે તો ખરું કોમ હોવી દીધું મારા હારાને. કંઈક કરવું પડશે, મોટો હાથ મારો પડશે. એટલે આટલા લાકડા પેલા હારા તાપાઈ નહીં દે. શું છે આવું બધું?
હારું કૂતરું બોલું, શું બોલું? ખોખરું ખરું આમ. તું જોવા દે મને. શું છે?
લે, આ પેલો જ્યો તો
આ છોકરા દેખાતા નથી.
આવશે ભાઈ, તાપવું હોય તો આવે, તાપવું હોય તો આવે.
પણ ક્યારે
આયા આયા.
હા, ખોટું લાગે.
શું લઈને આવ્યો?
લઈને આવ્યો જોડે છે.
લે.
ના, કોનું જોડું ઉઠાઈ લાયો?
આ જુઓ ને, આ હારું. આ તો ભાઈ ગટરમાં મળ્યું તો લઈને આતો રહ્યો.
ના ના હોય, આ કોકનું જોડું છે, તું માર ના
ના હોય.
લે,
ખવડાવ બુડા કોકનો.
ના ના ખવડાવું યાર.
લે, પણ હવે માર ખવડાવે એવું લાગે છે.
કશું કશું નહીં, જોડું જ લઈને આવ્યો. નવું નવું જોડું હે. આજ તો બૈડા હપ્તા. લે, જોડું નવું હતું, કોણ લઈને આવ્યા? સાચું બોલ છે.
મેં દીધું માં શું હરકી છું. જો કયો આયા ને બૈડા લાલ કરી છે આપડા. એ જોડા હરકા ભેગા થયું કે છે.
આ છોટુલાલ કોઈનું લાજ નતા ને.
જોડું નવું છે લે.
યાર ગટર મેં ઉઠાઈ લાવ્યો હું.
એવું છે.
હોવે.
હવે કયો ગટમ ના લઈ જાય આપણને ફરી.
આ ઠંડી ઉડી જનારી આપડી, એવું કેમ લાગે મને આજે?
છોટુલાલ બૈડા ભગાવાના આપડા આજે.
હા ભગાવ યાર, એવો હું માણસ
તમે મોના વીઆઈપી અમે છો ના પાડીએ.
બહુ ખતરનાક છે. એટલે હારું ચંપલી પેલાનું લઈને આવ્યો હું, જો જાગશે ને તો પથારી ફેરવાઈ જશે.
આપવા દે. શું કહ્યું?
શું બોલે?
હશે ને?
એટલે નક્કી કોકનું પહેરવાનું ઉઠાઈ લાવે છે. માર ખાવે પેલા નીકળી જવું પડશે અહીંથી હવે. ના તા હું નીકળું.
ના ના, બેહો ને યાર, હજુ હમણાં તો હરગાનું છે, તમે યાર શું જવાની વાતો કરો.
બેહો ને યાર, જવાય હે. હા, હે આયા હરગાનું હે. તે આપણે હરગવા જેવું હે ના, આપણે હરગવા દઈએ છે.
બહુ પડ્યું આ બધું. લેતા બીજું
મને મેલો હતો નહીં.
ના, એક તો શરદી બહુ થઈ ગઈ હે, ઉધરસ સારું કરો હો.
તા દવાખાના જતા હોય પણ તા
આ ઉધરસ જઈને આવ્યો.
મોઢું આમ નજીક લાવો, મોઢું આમ નજીક લાવો એટલે શરદી મટી જાય તમારે.
ના ના યાર, ના, મટી ગયું, મટી ગયું. દવાખાના જઈને આવ્યો. આ ઉધરસ તો ઊંઘવા જ નહીં દેતી રાતે. એક તો આ ઠંડી એટલી લાગે છે.
એવું છે. કાલે તમે મારા જોડે આવજો, એક પોટલી પીડા દે, તમારે બધું મટી જશે.
તમે બંધ કરી દીધું નહીં?
તમે ચો આયા પોટલિયાની વાતો કરો બધી ખોટી પોટલિયો પોટલિયો કરી રહ્યા.
આ તો આના માટે કોઈ યાર આનું મટી જતું હોય તો મારે
આજે સારું લાગે હો, તમે પીધું નહીં, બહુ મસ્ત લાગો એમ.
હવે રહેતા કેટલું 10 રૂપિયા હમણાં પીને આવું.
આવા દેતા કેટલું સારું જોવે ને.
આ તો પૈસા નહીં એટલે ભાઈ આવું,
ફરી ખોટો લવારો કરો તમે એમ.
પૈસા નહીં એટલે શું પીવાનું?
એ બરોબર, તમારે પૈસા ના એટલું સારું. અમને બહુ ગમે એમ, તમે આવા બેહો ને એમ.
બાકી નહીં હાલતા તો
બાકી નહીં હાલતા દારૂ કોઈ હાલતું કોઈ બાકી.
એટલે એ તો કઈક ખાતો બાતો હોય મને એવું લાગ્યું.
આ તો
કેટલા વાગ્યા જોવા જ દે. મારું હારું ટાઈમ તો બહુ ઘણો થઈ ગયો છે. લે, ચંપલ કઈ ગયું? તો હારું હવારમાં જ લાવ્યો છું 200 રૂપિયા ચંપલ ને ચંપલ તો એક જ છે, લાઈક જવા દેજે. હવે પાવડો તો લઈ જ જવો પડશે ને. મારું હારું ઠંડી બહુ લાગે છે અને તાપણી હારી થાય, તાપી લેવા દે. હા
આવો.
હા, ખેંગાલાલ અને ઠેંગાલાલ બોલો.
હા, તમારે ઊંઘ આવતી હતી ને?
આ ઠંડી લાગે છે બરાબર ને હારું પાણી વાળવા જતો હતો, બોલો.
હુઈ જતા હતા ને કેવું કર્યું?
ટાઈમ થઈ ગયો પાણી વાળવાનો.
પાણી વારવા જાય
એવું હે, બરોબર.
હા, તમારે જેવું થોડું અહીંયા કર બેહી રહેવાનું ભૈયા.
ના, અમારે ઠંડી લાગતી છે આ ધૂણી કરી.
આ પગમાં ચંપલ છે એવું જ પેલા લાઈન મેં મેલ્યું, પછી બોલવું નહીં.
પ્રવીણલાલ, એક જ ચંપલ છે.
હા, એટલે એક ચંપલ ભાઈ આ કોક કૂતરું લઈ ગયું જો. હા, કૂતરું લઈ ગયું. અહીંયા આગળ હોઈ ગયો હતો ને બેન આગળ, તો મને ખબર નથી, તો એક જ ચંપલ મળ્યું.
લે હારું, અવાજ તો અહીં આવ્યો બફાવાનો, ચંપલ ભારે પડવાનું એવું લાગે છે.
એક ચંપલ પહેરીને તો જશો.
એક શું પહેરો એક મેં ને તાઈ.
આમાં કઈ મને એવું લાગ્યું કે કૂતરું વચ્ચે ચંપલ મળી જાય તો કદાચ બે થઈ જાય તો અંગર લઈ હેડું એમ.
હા, બરોબર.
સમજણ પડી ને? ખેંગાલાલ ને ઝેંગાલાલ
કેવું ચંપલ બતાવો તો.
આવું છે.
આવું ચંપલ જો વડે તમે જોયું તું, એટલે હમણાં જ ધૂણી મેલ્યું.
કઈ આગળ હતું? કોને મેલ્યું?
આ ભાઈ લઈને આવ્યો તો.
તે મેલ્યું?
હા ભાઈ, લઈને.
લે, કોને મેલ્યું?
હું તો ત્યાંથી ઉઠાઈને આવ્યો.
લે લે, ફોન પકડ્યા ને એને એમ નાખવો પડે.